આપણે ત્રણ ટીમ પાડી છે. અહીંયા કેપ્ટન છે તસનીમ, અહીંયા છે સાદિયા, અહીંયા કેપ્ટન છે સ્લોમિન. તમારે જો આ દસ દસની ટુકડી છે, આપણે શબ્દકોશના ક્રમ પ્રમાણે તમારે શું કરવાનું? તમારી ટીમને ગોઠવવાની. હજી એકવાર હું નિયમ યાદ કરાવી દઉં છું. કેટલા પગલાં ભરવાના છે? પહેલું પગલું કેનું આવશે? સ્વર. વેરી ગુડ, કેપ્ટનને ખાસ યાદ હોવું જોઈએ. બીજું પગલું વ્યંજન પ્રમાણે, અને અને છેલ્લે વ્યંજનો સરખા છે તો બારાક્ષરી પ્રમાણે આગળ જવાનું છે. રેડી છો? ચલો, તમારી પાસે પાંચ મિનિટનો સમય છે. આ ટુકડી છે આ બાજુ ગોઠવાશે, આ ટુકડી છે એની પગથિયામાં ગોઠવી દેજો તમારા, અને તમારા અહીં ગોઠવવાના છે. તમારા ક્રમ પ્રમાણે બુદ્ધિ દોડવીને તમારે જે કાંઈ તમારે રણનીતિ કરવી હોય, શબ્દકોશના ક્રમ પ્રમાણે તમારા હાથમાં રહેલા બધાને લાઈનમાં ગોઠવવાના છે. Ready? One two three go. મેં કેમ શીખડાયું હતું એ રીતે બોલાય બધાને. કેપ્ટન ખાસ. વાહ ભાઈ સ્લોમીન, વાહ, ઝીણી ઝીણી ચાલુ કરી દીધું. આ સ્લોમીને ચાલુ કરી નાખ્યું. જરા કરો, જરાક આમ જુઓ. વેરી ગુડ, વાહ સ્લોમીન વાહ. હા હા, એ જે પેલા કરી નાખે તાળી પાડવા આવે હો. પેલો, બીજો ને ત્રીજો નંબર મળશે. શું તસનીમ, ઝડપ કર. મને પેલા તાળી મારશે જેને થઈ જાય. ખોટું ન હોવું જોઈએ, નકર જાય પોઈન્ટ. વિચાર ક્યાં આવે સ? ઝડપ કર એટલે આટું. એ એ જોજે પાછી હો, એકાબીજીની મદદ કરજો, હું જોઈશ. રેડી છો? એ આને પેલા કર્યું છે, આને પેલા હું જોઈ લઉં, એને તમારા કરતા પેલા કર્યું છે. અ ઉ આમ એક મિનિટ, અ ઉ તો બરોબર છે. પછી કલમ, ખટારો, ગણપતિ, ઘર, ચકલી, છત્રી, જમરૂખ, જબલો, ટપાલી, ઠળિયો, ઢગલો, ઢગલો, હરણાફેર, તલવાર, થાળી, દડો, ધજા, નગારું, પતંગ, ફૈબા, બકરી. અને એમ જો એ સ્લોમી ઈ તો ઠીક, પણ મ વાળા બે છે એનો જોઈએ બટા તે. એટલે તું આમાં પહેલા નંબરમાં નથી, પણ હજી હરખા ગોઠે એટલે ખોટું ન પડે. હાલો ચાલો, રેડી છો તમે? અહીંથી ચાલુ કર્યું છે. અ અરમાન પણ છે ને એહસાન પણ છે, એટલે હ પછી આવે. વેરી ગુડ, શાબાશ. ઉ પછી ક, વેરી ગુડ. જ, ત, ન, મ, ય, શ. આ પેલો નંબર.
Very good. તો આને કરીને તમે કઈ કર્યું? કરી લીધું એને, પણ તમે પેલામાં ફ્લોપ ગયા છો. ચાલો હવે ઈ આ રાખો, કાંઈ વાંધો નહીં. સારી સ્ટાઇલ ગોઠવી ભાઈ, જો ટીમે. વાહ ભાઈ વાહ. ઈ ત તલવાર થાળી દડો ધજા. મોહિન અને મહેક કઈ અહીં ગોટા માર્યા. મોહિન અને મહેક તો ભાઈ, હા બટા એક મિનિટ, એને ક્લિયર કરવા દે. બે મ વાળા છે તો શું કરવાનું? બારક્ષરી પ્રમાણે તો બારક્ષરીમાં શું પેલા આવે? મ આવે કે મો આવે? મ મ વાળા પેલા. અને જો હજી જો આમાં મહેશ અને મહેક બે સરખા છે, નજીક આવ. મહેશ સરખો છે, મહેક સરખો. મહે તો ત્રીજો અક્ષર જોવાનો, તો એ તો ક બરોબર છે, ક વાળી પેલા ને સ પછી. અહીંયા મોહિન તું પાછળ વયો છે. હાજી જોઈ લઉં છું તમારો, તો બીજો નંબર આવશે. તમારો પેલો છે, બીજો જોવાનો છે. અ ઉ મ મુ ર રમકડું લાડવો. આ રેડી રેડી. પણ નગારું પેલા નું આવે? એ નગારું પેલા આવે? કોની પેલા આવે? હજી રની આગળ નહીં આવે? નગારું, પતંગ, ફૈબા, બકરી, ભમેડો, મરચું, યતીશ, મની પેલા. એ એટલે તે કકો બોલવાનો, દેશી જ કરવાનો. જો સ્લોમીન, કકો બોલવાનો, શરમ નહીં રાખવાની. કબૂતર, ખટારો, ગણપતિ, ઘર, ચકલી, છત્રી, જમરૂખ, જાબડો, ટપાલી, ઠળિયો, ઢગલો ઢગલો, અણાફે, તલવાર, થાળી, દડો, ધજા, નગારું નગારું નગારું, પતંગ, ફૈબા, બકરી, ભમેડો, મરચું મરચું, રેડી. યતીશ, રમકડું રમકડું, લાડવો, વહાણ, ફ પેલાનું આવે. કલમ, ખટારો, ગણપતિ, ઘર, ચકલી, છત્રી, જમરૂખ, જાબડો, ટપાલી, ઠળિયો, ઢગલો ઢગલો, અણાફે, તલવાર, થાળી, દડો, ધજા, નગારું, પતંગ, ફૈબા, પછી બકરી, ભમેડો, મરચું. એટલે અહીંયા રેડી. લક્ષ્મી ઉદિત બરોબર હતું ને? પછી શ શ મીંડા વાળો, પછી સ બરોબર. ચાલો રેડી. એ એ એ લાઈન માર્યો. પેલા હતા લાઈન માર્યો, લાઈન માર્યો. શું જીતી ગયા? શીખડાવું પડ્યું મારે. બીજી વાર એમને એમ કરજો. લાઈન માર્યો હજી. તમારે રેડી છે? હવે જોઈ લઉં છું. ઈ તાજીમ ત, હાલો મારે આમાં જોવું જ પડશે. ઈ પછી તલવાર, થાળી, દડો, ધજા, નગારું, પતંગ, ફૈબા, બકરી, ભમેડો, મરચું મરચું, તલવાર, થાળી, દડો, ધજા, નગારું, પતંગ, ફૈબા, બકરી આગળ આવે, પછી મરચું આવે. બ આમ આગળ મની પેલા બ આવે બટા, અહીં બેસવું. મરચું, યતીશ, રમકડું રેડી છે. લાડવો, વહાણ, સ તો છો ત્રણેય, તો પેલા સ કી લ રેડી છે. સજીલા ને સાદિયા એ બરોબર. એ એ ભાઈ કાંઈ જીતા નથી હો, મેં શીખડાયું છે. તમે તમારી રીતે કરો તે. હાલો લાઈન મારી, હું ફોટો પાડી દઉં.